જ્યારે આપણે ભારતની આઝાદીની લડાઈ વિશે વિચારીએ ત્યારે આપણા મનમાં શું આવે? ભારતના રસ્તાઓ, સત્યાગ્રહો, ક્રાંતિના નારા, બરાબર ને? પણ શું આ લડાઈની આગ માત્ર ભારતની ધરતી પર જ સળગતી હતી? ના, હજારો માઇલ દૂર યુરોપના હૃદયમાં પણ એની જ્વાળાઓ ભભૂકી રહી હતી. અને આ આગને જીવંત રાખનારા હતા ત્રણ ગુજરાતીઓ, જેમણે વિદેશની ધરતી પરથી આઝાદીનો પાયો નાખ્યો. ચાલો, આજે એમની જ ગાથાને સમજીએ. તો સવાલ એ છે કે આ જ્યોતને જીવંત કોણે રાખી? જ્યારે મોટાભાગની લડાઈ ભારતમાં ચાલી રહી હતી, ત્યારે ત્રણ મુખ્ય ગુજરાતી વ્યક્તિત્વોએ વિદેશમાં રહીને એક એવું વાતાવરણ બનાવ્યું જેણે આખી આઝાદીની ચળવળને એક નવી જ દિશા અને ગજબની ઊર્જા આપી. આ ક્રાંતિકારી ત્રિપાઈના પહેલા અને સૌથી મજબૂત આધારસ્તંભ હતા શ્યામજી કૃષ્ણ વર્મા. એમને ખરા અર્થમાં શિલ્પકાર કહી શકાય. કેમ? કેમને એમણે જ બ્રિટનના ઘરમાં બેસીને આખી ક્રાંતિકારી ચળવળનો પાયો યુરોપમાં નાખ્યો અને એને એક નક્કર સ્વરૂપ આપ્યું. કચ્છના માંડવીની માટીમાંથી આવેલા આ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ સીધા લંડનને જ પોતાની કર્મભૂમિ બનાવી. વિચાર તો કરો, જે બ્રિટિશ સામ્રાજ્ય સામે લડવાનું હતું એના જ કેન્દ્રમાં જઈને એમણે મોરચો માંડ્યો. ત્યાંથી જ તેમણે બ્રિટિશ શાસન સામે એક બૌદ્ધિક અને સંગઠનાત્મક યુદ્ધ છેડ્યું. એમનું સૌથી મોટું શસ્ત્ર હતું ઇન્ડિયા હાઉસ. હવે આ નામ સાંભળીને કોઈ હોસ્ટેલ જેવું લાગે, પણ ના, આ તો ક્રાંતિની એક જીવતી જાગતી પ્રયોગશાળા હતી. એક એવી જગ્યા જ્યાં ભારતના તેજસ્વી યુવાનો એકઠા થતા, વિચારોની આપલે કરતા અને ભારતને આઝાદ કરાવવાની રણનીતિઓ ઘડતા. શ્યામજી એક વાત સારી રીતે જાણતા હતા કે વિચારોમાં હથિયાર કરતાં પણ વધુ તાકાત હોય છે. એટલે જ એમણે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું મેગેઝિન શરૂ કર્યું અને એના દ્વારા પોતાના ક્રાંતિકારી વિચારોને માત્ર ઇંગ્લેન્ડ સુધી જ નહીં, પણ આખી દુનિયામાં ફેલાવ્યા. હવે વાત કરીએ એ ત્રિપાઈના બીજા મજબૂત પાયાની, એક એવા નીડર સ્ત્રી જેમણે આઝાદીની આખી ચળવળને એક ઓળખ આપી, એક એવું દ્રશ્ય પ્રતીક આપ્યું જે આજે પણ આપણને સૌને પ્રેરણા આપે છે. વર્ષ હતો ઓગણીસો સાત અને જગ્યા હતી જર્મનીનું સ્ટુટગાર્ટ શહેર. અહીં એક મોટી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદ ભરાઈ હતી અને બસ અહીં જ ઇતિહાસ રચાવાનો હતો. અને એ જ પરિષદમાં હજારો વિદેશી પ્રતિનિધિઓની વચ્ચે મેડમ કામાએ બ્રિટિશરોના ઉગ્ર વિરોધ છતાં હિંમતભેર ભારતની આઝાદીનો પહેલો ધ્વજ લહેરાવ્યો. જરા એક ક્ષણની કલ્પના કરો, એ માત્ર કાપડનો ટુકડો નહોતો, એ ગુલામીની સાંકળો તોડવાનો એક સ્પષ્ટ અને જોરદાર પડકાર હતો. અને આ ધ્વજની રચના કેટલી વિચારપૂર્વક કરાઈ હતી! લીલા પટ્ટા પર જે આઠ કમળ હતા એ એ સમયના આઠ બ્રિટિશ પ્રાંતોનું પ્રતીક હતા. વચ્ચે કેસરી પટ્ટા પર રાષ્ટ્રનો મંત્ર વંદે માતરમ અને નીચે લાલ પટ્ટા પર સૂર્ય અને ચંદ્ર. હિન્દુ મુસ્લિમ એકતાનો આનાથી સચોટ સંદેશ બીજો કયો હોઈ શકે? પણ મેડમ કામા માત્ર પ્રતીકોમાં માનનારા નહોતા.
એમનો સંદેશ એકદમ સ્પષ્ટ અને ધારદાર હતો. હવે માત્ર વાતો નહીં, પણ સંપૂર્ણ સ્વરાજ જોઈએ. એમણે યુવાનોને ખુલ્લું આહવાન કર્યું કે શસ્ત્રો ઉઠાવો અને માતૃભૂમિની આઝાદી માટે લડવા તૈયાર થઈ જાઓ.
અને હવે આવે છે આ ત્રિપાઈનો ત્રીજો પણ એટલો જ મહત્વનો આધારસ્તંભ. એક એવા વ્યક્તિ જેણે પડદા પાછળ રહીને આ આખી ચળવળને ટકાવી રાખી, એને જરૂરી તાકાત અને સંસાધનો પૂરા પાડ્યા.
લીંબડીના કંથારિયા ગામના સરદારસિંહ રાણા પેરિસમાં મોતીના એક મોટા અને સફળ વ્યાપારી હતા. પણ એમનું શરીર ભલે યુરોપમાં હતું, એમનું દિલ હંમેશા ભારત માટે ધડકતું હતું. તેઓ શ્યામજી કૃષ્ણવર્માના સૌથી વિશ્વાસુ સાથી બન્યા અને આખી ચળવળની સાચી કરોડરજ્જુ સાબિત થયા.
તેમનું યોગદાન જુઓ. એમણે ઇન્ડિયા હાઉસની સ્થાપનામાં આર્થિક રીતે મોટી મદદ કરી. એટલું જ નહીં, ભારતીય વિદ્યાર્થીઓ ભણી શકે એ માટે શિષ્યવૃત્તિઓ શરૂ કરી. અને સૌથી મોટી વાત, જે કદાચ બહુ ઓછા લોકો જાણે છે, મેડમ કામાલે સ્ટુટગાર્ટમાં ધ્વજ ફરકાવ્યો એના પણ બે વર્ષ પહેલાં ઓગણીસો પાંચમાં પેરિસમાં સૌપ્રથમવાર ક્રાંતિનો ધ્વજ ફરકાવવાનો શ્રેય સરદારસિંહ રાણાને જાય છે.
તો આના પરથી એક વાત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. આ ત્રણેય ક્રાંતિકારીઓની કહાનીઓ અલગ અલગ નથી, પણ એકબીજા સાથે ઊંડાણપૂર્વક વણાયેલી છે. એમણે સાથે મળીને એક એવી તાકાત ઊભી કરી જેની અસર ખૂબ દૂરગામી હતી. આ સમયરેખા જુઓ તો આખો ખેલ સમજાઈ જશે. આ કોઈ છૂટાછવાયા પ્રયાસો નહોતા. ઓગણીસો પાંચમાં વર્માએ ઇન્ડિયા હાઉસ બનાવ્યું અને એ જ વર્ષે રાણાએ પેરિસમાં ધ્વજ ફરકાવ્યો. અને આ પાયા પર જ બે વર્ષ પછી ઓગણીસો ને સાતમાં મેડમ કામાએ એ ધ્વજને આખી દુનિયા સામે લહેરાવ્યો. આ બધા એકબીજાના પૂરક બનીને કામ કરી રહ્યા હતા.
ટૂંકમાં આખી વાતનો સાર આ છે: શ્યામજી વર્મા એ શિલ્પકાર હતા જેમણે સંસ્થાનો પાયો નાખ્યો. મેડમ કામા એ પ્રતીક બન્યા જેમણે ચળવળને એક ચહેરો અને ઓળખ આપી અને સરદારસિંહ રાણા એ સમર્થક હતા જેમણે આ બધું શક્ય બનાવવા માટે જરૂરી ટેકો અને સંસાધનો પૂરા પાડ્યા. આ ત્રણેય મળીને ક્રાંતિની એક અતૂટ ત્રિપાઈ રચી હતી.
આ ત્રણેયની વાત આપણને એક મોટા સવાલ પર વિચાર કરવા મજબૂર કરે છે. શું દેશભક્તિ ખરેખર સરહદોમાં બંધાયેલી હોય છે? આ ક્રાંતિકારીઓની ગાથા તો એ જ સાબિત કરે છે કે માતૃભૂમિની સેવા કરવા માટે એની ધરતી પર હોવું જરૂરી નથી. જો દિલમાં દેશ હોય તો દુનિયાના કોઈ પણ ખૂણેથી તેની સેવા થઈ શકે છે. આ વિશે શું વિચારવું રહ્યું?